આપણે થોડી કીધું.
પણ તો ગણી જ લેજો હો સાહેબ, એને ખ્યાલ ન
હા,
હા, ગણીને જ લો.
હોય, ઘણી વાર એને ઉતાવળમાં
ગણીને જ લાયા.
કેમ કે અમને વ્યાજ વ્યાજ કાપી કાઢ્યો, અમે લાયા તા.
હા રહી ગયું હોય, કોઈક વસ્તુ રહી ગઈ હોય, હા કીધું ન હોય, એવું થાય.
એને માટે થયું હોય એવું, એમને કીધું ના હોય આપવામાં.
પૈસા ગણી જ લેવાનું.
હમ.
આ બરાબર છે ને સંસ્કાર? ફોટો બોટો, તમારો આધાર કાર્ડ બધું બરાબર, મોબાઈલ નંબર બધું રેડી ને? ચાર મહિનામાં મકાન મળી જશે તમને, અને એક મહિનામાં જેટલી થાય એટલી આપણે ફોરવર્ડ કરીને બધી સિસ્ટમ પતાવતા જશું. આ પચાસ હજારની પહોંચ કાલે મળી જશે તમને. તો તમને જ આપી દઉં ને હવે, વારા ઘડી અમને નહીં બોલો, બરાબર?
ના, હા, મને આપી દે.
આ ભાઈને પહોંચ આપી દઈશ કાલે, ફ્લેટ નંબર આપી દઈશ. ફ્લેટમાં બરાબર ને પૂરા છે ને, બસ નાખી દો તમારે પચાસ
આ પૂરા છે.
સાહેબ, પાંચસો લઈ લેજો આવતા.
ના ના,
એકાવન, બરાબર. હા બસ, જ્યોતિબેનની આવી છે, એક રહી ગઈ છે ખાલી.
બરાબર બરાબર. ઉમેશભાઈ વાળી રવા દો ને.
હા આ રહી ગઈ,
ઉમેશભાઈ ની હમણાં ના આ કાલે
અને
હા એ રહી
આવશે.
પ્લોટ નંબર ત્રણ જ છે આમાં,
આ ત્રણ
મકાન નંબર બદલાઈ ગયો.
ગઈ, આપવાની છે એટલે આપી.
એ दे दो मेरे को, दे दो,
હાલો હાલો,
પછી એમને અત્યારે આ જોવા માટે પછી.
अभी नहीं धोने का नहीं अभी.
આ તો જોઈ લેવાનું, આ તો જોઈ લેવાનું.
मैं अलॉटमेंट लेटर दूँ तब जाने का दो.
અચ્છા.
એલોટમેન્ટ લેટર બધા કાઢી જ દેશે ટૂંક સમયમાં.
ફટાફટ.